નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે મુંબઈ અને અમદાવાદની એક્યુપ્રેશરના નિષ્ણાતોની ટીમ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નિષ્ણાતો દ્વારા રાજપીપળાના લોકો અને વિવિધ રોગોથી પીડાતા દર્દીઓને એક્યુપ્રેશર પદ્ધતિની જાણકારી આપવામાં આવી રહી છે. તો આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જિલ્લાની પ્રજા કોઈપણ જાતની દવા વગર સ્વસ્થ અને નિરોગી જીવન જીવે અને એક્યુપ્રેશર પદ્ધતિથી જાણકાર રહે.
એક્યુપ્રેશર એ એક એવી વિદ્યા છે કે જેમાં કોઈ પણ જાતની દવા લીધા વગર ખૂબ સારા લગભગ 99% રોગોમાં એમને રાહત થઈ જાય છે. અને નર્મદા જિલ્લામાં અમારી એક એવી જ ઈચ્છાથી અમે આ શિબિર કરી રહ્યા છે કે જેમાં નર્મદા જિલ્લામાં બધા લોકો કોઈ પણ જાતના દવા લીધા વગર રોગમુક્ત રહે અને હેલ્ધી રહે.
એક્યુપ્રેશર એક ઉપચાર પદ્ધતિ છે અને 3000 વર્ષથી વધારે સમયથી એ ચાલુ છે અને ચાઇનામાં એ ખાસ વપરાય છે. આજે ચાઇનામાં દરેક ઘરમાં એક જણ એક્યુપ્રેશર જાણે છે. તમારો પ્રયાસ એવો છે કે એટલીસ્ટ ગામમાં એક બે જણા બી જાણતા થાય તો ત્યાંની જનતા લાભ મળે.
દવા લીધા વગર સારું થાય છે, પ્લસ બધા જ પોઈન્ટ દબાઈ આપે એટલે આપણા આખું શરીર હલકું થાય છે. ઘૂંટણમાં બી દુખાવો મને ઘણો હતો ઘણા વખતથી, પણ આ 2 દિવસથી કરાવું છું, એમાંથી મને ઘણો સારો લાભ લાગે છે.